સુરત શહેરમાં વધુ એક સાયબર ફ્રોડ નો પર્દાફાશ થયો છે શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આંતરરાષ્ટ્રીય ફ્રોડ પાડ્યું છે ગેંગના બે સાગરીતો સહિત કુલ શખ્સોની ધરપકડ કરી છે આરોપીઓના કબજામાંથી ડેબિટ કાર્ડ અને બેંક એકાઉન્ટની વિગતો મળી છે આરોપીઓના મોબાઈલમાંથી ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ મળતા કૌભાંડના તાર મ્યાનમાર સુધી ખુલ્યા હોવાનું સામે આવ્યું છે ચાઇનીઝ ગેંગના સભ્યો તેનું હેડક્વાર્ટર મ્યાનમારથી બદલીને પાકિસ્તાન ખસેડવાની વિચારણા કરતા હોવાનો પણ ચીટમાં ખુલાસો થયો છે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ રેકેટ ઝડપી પાડ્યો છે સાયબર ફ્રોડ ગેંગ બેંકમાં નકલી ખાતા ખોલી ક્રેડિટ કાર્ડ મેળવી અને વિવિધ ડિજિટલ માધ્યમો દ્વારા છેતરપિંડી આચરતી હતી બેંક એકાઉન્ટ ખોલીને તેમાં ઇન્ટરનેશનલ ગેમિંગ ફોરેક્સ હવાલા સાયબર ફ્રોડ અને ચીટિંગના નાણાં ટ્રાન્ઝેક્શન કરવા અને યુએસડીટી દ્વારા તેને દેશ બહાર મોકલવાનું કૌભાંડ બહાર આવ્યું છે જેમાં રાજસ્થાનની બિશ્નોઈ ગેંગની સનવણી હોવાની વિગતો સામે આવી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ હોટેલવે સ્ટેશન નજીકથી બિસ્નોય ગંગના બે સભ્યોની ધરપકડ કરી છે તેમની પાસેથી મળિયા આવેલા સ્ક્રીનશૂટમાં ચાઇનીઝ ગંગની વાતોથી આ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત રેલવે સ્ટેશન નજીક એક હોટેલમાંથી રામ સ્વરૂપ બિસ્નોઈ અને સાગર બિશ્નોયની ધરપકડ કરી છે જેઓ રાજસ્થાનના जोधपुरના રહેવાસી છે તેઓ બેંક એકાઉન્ટ ખોલવા બાબતે સુરત આવ્યા હતા અને તેમની ધરપકડ કરી છે તેમની પૂછપરછ બાદ બોટાદના ગામુ સંજયની ધરપકડ પણ કરવામાં આવી છે આ મામલે અત્યાર સુધીમાં ત્રણ લોકોની ધરપકડ થઈ છે જ્યારે ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે આ કેસમાં બોટાદથી ગાબુ ઉર્ફે સંજય રામજીભાઈ અને જોધપુરના રામ સ્વરૂપ શિવનાથ રામ બિશ્નોઈ તથા સાગર ભાગીરથ બિશ્નોઈ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે આરોપીઓ પાસેથી મળેલા આઠ મોબાઈલ ફોન અને તેમાંથી મળેલા ત્રણસો જેટલા સ્ક્રીનશોટ દ્વારા આ કૌભાંડની ગંભીરતા વિશે જાણી શકાય છે આ સ્ક્રીનશોટમાં ક્રાઇમ બ્રાન્ચને ઘણા ચોંકાવનારા ખુલાસા મળ્યા છે ખાસ કરીને ટેલિગ્રામ ચેટ પરથી મળેલા એક સ્ક્રીનશોટમાં ચાઇનીસ ગેંગનો એક સભ્ય સ્પષ્ટ લખે છે કે સમયમાં હેડક્વાર્ટર બર્માથી એટલે કે મ્યાનમારથી પાકિસ્તાનમાં બનાવવામાં આવી રહ્યું છે આ દર્શાવે છે કે આ સાયબર ફ્રોડ ગેંગ આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય છે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે આ વાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલ્વે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોય અને રામ સ્વરૂપ શિવનાથભાઈ બિશ્નોય આ બંને રાજસ્થાનના રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ આઠ મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સિમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેન્કોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નાટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈ નામની પણ ધરપકડ કરવામાં આવી છે આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતાં આ બંને ફલુદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંકથી તો આ ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ ગયા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિસ્મય બંને એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢીથી ડાર્કવેટથી એ લોકો એના યુએસિટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરસી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેન્કોના અલગ અલગ એકાઉન્ટો અમની પાસેથી મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે પણ પીએનબી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા યુબીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક વગેરે બેન્કોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદ છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ એક સાયબર ફ્રોડ હોવાનું જણાયા આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું મળ્યા આવે છે એમની ચેટ અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર મ્યા હવે મ્યાનમાર બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ સફળતા મળી છે અને વધુ આ બાબતે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જીડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત